દિલ્હીમાં તાજેતરમાં થયેલી બોમ્બ બ્લાસ્ટની ઘટનાના પગલે દેશની સર્વત્ર પોલીસ દળોને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. તેની અસર તરીકે VADODARA શહેર પોલીસ પણ સુરક્ષા વ્યવસ્થાઓ અંગે સતર્ક બની છે. ગત મધરાતે શહેરના ઝોન 3 વિસ્તારમાં આવતી હોટલ અને ગેસ્ટ હાઉસમાં પોલીસ દ્વારા અચાનક ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પોલીસે વિવિધ હોટલોમાં તપાસ હાથ ધરી હતી. હોટલ સંચાલકો દ્વારા મહેમાનોના રજિસ્ટર યોગ્ય રીતે સંભાળવામાં આવે છે કે નહીં તેની પણ ખાસ કરીને ચકાસણી કરવામાં આવી હતી. ઉપરાંત મહેમાનોની ઓળખ સંબંધિત દસ્તાવેજો યોગ્ય રીતે મેળવી રાખવામાં આવ્યા છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી હતી. પોલીસ આ સાથે પથિક સોફ્ટવેરમાં રહેતા પ્રવાસીઓના ડેટા સમયસર અપડેટ થાય છે કે નહીં તે અંગે પણ સઘન ચકાસણી કરી હતી. કેટલીક હોટલોમાં રોકાયેલા મહેમાનોની વ્યક્તિગત પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેઓ કયા હેતુસર શહેરમાં આવ્યા છે અને રજૂ કરેલા દસ્તાવેજોની વિશ્વસનીયતા અંગે પૂછપરછ કરવામાં આવી હતી. ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે સુરક્ષાની દ્રષ્ટિએ આવા ચેકિંગ અભિયાન સમયાંતરે ચાલુ રહેશે અને હોટલોને નિયમોનું કડક પાલન કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે.
અત્યારે આપ જોઈ શકો છો તેમ માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના જે ગેસ્ટ હાઉસ છે તે આજે ચેક કરવામાં આવ્યા છે અને સમગ્ર શહેરમાં આજે રાત્રે જે નાઇટ ડ્યુટીમાં નીકળેલા તમામ અધિકારીને પોતાના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હોટેલ, ધાબા, જે ગેસ્ટ હાઉસ છે, જે લોજ છે, તમામ ચેક કરવામાં આવી રહી છે. તેમાં તમામના આધાર કાર્ડ, આઈડી પ્રૂફ જે પણ લેવામાં આવ્યા છે તે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આપણે જે પથિક સોફ્ટવેર વાપરવામાં આવે છે તેમાં જે તમામ ડિટેલ્સ અપલોડ કરવામાં આવેલ છે કે નહીં તે ચેક કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ ઇસમો જણાય તો તેમને પણ પર્સનલી બોલાવીને, જગાડીને, તેમની સાથે વાતચીત કરીને તેમના અહીંયા આવવાનો મુલાકાતનો સમય, મુલાકાતનો જે પર્પઝ છે તે પૂછવામાં આવી રહ્યું છે અને તેમના વેરઅબાઉટ્સ વિશે પણ ખાતરી કરવામાં આવી રહી છે. જે આજે આપને જેમ જાણ છે તે પ્રમાણે જે ઓએનજીસીમાં માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા સિક્યોરિટી ડ્રીલ કરવામાં આવી હતી. જોઈન્ટ ઓપરેશન હતું જે ઓએનજીસીનું અને પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. જોઈન્ટ સિક્યોરિટી ડ્રીલ હતી અને રાત્રિના સમયે અત્યારે હોટેલ, ધાબા અને ગેસ્ટ હાઉસ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે. તે રીતે આ નિરંતર આ વસ્તુ ચેક કરવામાં આવશે અને અલગ અલગ જગ્યાએ અમે ચેકિંગ અત્યારે હાથ ધર્યું છે.